અ, આપ સૌ જાણો છો, જામનગર મહાનગરપાલિકાની હદ ઓક્ટોબર બે હજાર તેરની અંદર રાજ્ય સરકારશ્રી દ્વારા વધારવામાં આવી. આ વધારેલી હદની અંદર સત્તરથી વધુ જેટલા ગામતળ સિવાયના એરિયા જામનગર મહાનગરપાલિકામાં રાજ્ય સરકારશ્રી દ્વારા ભેળવવામાં આવેલ અને આ અ, હુકમ અનુસાર જીઆઈડીસી ફેઝ ટુ અને થ્રીનો એરિયા પણ જામનગર શહેરની હદ અંદર ભેળવવામાં આવેલ. આ જીઆઈડીસી ફેઝ ટુ અને થ્રીના ઉદ્યોગકારો દ્વારા શરૂઆતથી જ મહાનગરપાલિકાના ટેક્સ પ્રત્યે વિરોધ દર્શાવવામાં આવેલ અને ઓક્ટોબર તેરથી માર્ચ અઢાર સુધીના બિલો જે જામનગર મહાનગરપાલિકા દ્વારા એકસાથે ભરપાઈ કર- અ, મોકલવામાં આવેલ, તેમની સામે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ચેલેન્જ કરેલ અને એ મુદ્દો હાલે સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ છે. અને ત્યારબાદ એક ચાર અઢારથી પણ ઓનવર્ડ્સ તેઓ ટેક્સ ભરવા પ્રત્યે ઉદાસીનતા જ દાખવતા અને વિરોધ કરતા આવતા હતા. પછી બે હજાર ત્રેવીસની અંદર આપણે G I D C Plot and Shed Holder Association સાથે એક એમઓયુ થયું અને એક ચાર અઢારથી એકત્રીસ ત્રણ અઠ્યાવીસ સુધી દસ વર્ષના સમયગાળા માટે અ, ત્યાંથી કલેક્ટ થતો ટેક્સ છે એના પંચોતેર ટકા એ જ વિસ્તારમાં વાપરવા માટેનું નિયત કરવામાં આવ્યું અને અ, એ એમઓયુ અનુસાર મોટાભાગના ઉદ્યોગકારો દ્વારા આ ટેક્સ છે એ મહાનગરપાલિકામાં ભરપાઈ કરવામાં આવ્યો. મહાનગરપાલિકા દ્વારા આ ઉદ્યોગકારો માટે અને સાથે સાથે સમગ્ર શહેરની જનતા માટે અ, અનેક વખત વ્યાજ માફીની યોજના આપી, પરંતુ કુલ ચુમ્માલીસો સોળ પ્લોટ જીઆઈડીસી ફેઝ ટુ અને થ્રીમાં છે, જેમાંથી બત્રીસો પંદર જેટલા ઇન્ડસ્ટ્રીયલ અને કોમર્શિયલ છે. આમાંથી ચારસો જેટલા આસામી દ્વારા મહાનગરપાલિકાના ટેક્સના વિરોધ સાથે એક સ્પેશિયલ સિવિલ એપ્લિકેશન ફરીથી નામદાર ગુજરાત હાઈકોર્ટમાં દાખલ કરવામાં આવેલ અને ટેક્સનો વિરોધ કરવામાં આવેલ. આ અ, અપીલ છે એ ચાલી જતા મહાનગરપાલિકાની તરફેણમાં ચુકાદો આવેલ અને ત્યારબાદ મહાનગરપાલિકા દ્વારા અલ્ટિમેટમ પાઠવી અને રિકવરીની પ્રક્રિયા પુનઃ શરૂ કરેલ. આ આ પ્રક્રિયા સોળ, સત્તર અને અઢાર જૂન ત્રણ દિવસ ત્યાં ચાલતા ફરીથી એ જ ચારસો આસામીઓ દ્વારા અ, કોઈ વિષ્ણુભાઈના લીડરશીપની અંદર મહાનગરપાલિકામાં આવેદનપત્ર દેવા આવેલ અને અ, અપીલ માટેનો સમય માંગવામાં આવેલ. આ સમગ્ર ઘટનાક્રમ દરમિયાન મહાનગરપાલિકા દ્વારા અ, જે કોર્સિવ રિકવરીની પ્રક્રિયા છે એ સ્થગિત રાખી હતી અને મીનવાઇલની અંદર એ લોકોએ લેટર લેટર પેટન્ટ અપીલ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ડિવિઝન બેન્ચ, ચીફ જસ્ટિસની ડિવિઝન બેન્ચમાં દાખલ કરેલ, જે ગઈકાલના રોજ નામદાર અ, ગુજરાત હાઈકોર્ટ અને ચીફ જસ્ટિસ દ્વારા એમની એલપીએ પણ ખારીજ કરવામાં આવી છે અને ટેક્સ ચૂકવવા બાબતે અ, દરેક અ, જે પિટિશનર હતા એમને હુકમ કરેલ છે. અ, અત્યાર સુધીની અંદર જોઈએ તો જીઆઈડીસીની જ વાત કરીએ તો જીઆઈડીસીમાં એમઓયુ થયું ત્યારથી અત્યાર સુધીની અંદર એકત્રીસો ને આઠ લોકોએ તેઓનો કુલ પંચોતેર કરોડ સત્તર લાખ જેટલો ટેક્સ મહાનગરપાલિકામાં ભરપાઈ કરી અને પંદર કરોડ પંચાણું લાખ જેટલી વ્યાજ માફી મેળવેલ છે. હવે જે કંઈ પણ બાકી રહેતા આસામીઓ છે તેઓ પણ આ સાત સાત સુધી ફરીથી એમના માટે જ અને સમગ્ર શહેર માટે આ મહાનગરપાલિકા દ્વારા વ્યાજ માફી આપવામાં આવેલ છે. તો આ વ્યાજ માફીનો લાભ લઈ અને આપના બાકી રહેતા ટેક્સ અને ચાર્જિસ છે એ મહાનગરપાલિકામાં ભરપાઈ કરો. આ રકમ જે આવશે એ આપના જ ઉદ્યોગના વિકાસ માટે વાપરવાની છે. તો હવે બબે વખત હાઈકોર્ટની અંદરથી ચુકાદો આવ્યા બાદ હવે આની અંદર આગળ કંઈ ન થાય અને આ યોજનાનો લાભ લે અને જીઆઈડીસીના વિકાસનું પણ એ લોકો વિચારે એવી મારી તમામને નમ્ર વિનંતી છે. સાથે સાથે શહેરની જનતા પણ જે લોકોએ પોતાનો ટેક્સ ઘણા સમયથી નથી ભર્યો તો આ સુવર્ણ તક છે આ વ્યાજ માફીની. આ વ્યાજ માફી યોજનાની અંદર આપનો પણ બાકી રહેતો ટેક્સ ભરો. આપણા વિસ્તારની અંદર પણ મહાનગરપાલિકા દ્વારા તમામ પ્રકારની સેવાઓ આપવામાં આવે છે અને આ સેવાઓ પાછળ અથાગ ખર્ચ થાય છે અને આ ખર્ચ છે એ ટેક્સમાંથી જ અમારે પ્રાપ્ત કરવાનો રહેતો હોય છે. તો પુનઃ પુનઃ ફરીથી બધાને મારી વિનંતી છે કે આપનો બાકી રહેતો ટેક્સ, વ્યવસાય વેરો, પાણી ચાર્જ છે એ ત્વરિત ભરપાઈ કરો અને વ્યાજ માફીનો લાભ મેળવો.